મિત્રો, જ્યારે હું મારા રૂમમાંથી બહાર નીકળી ત્યારે મને કંઈક વિચિત્ર સંભળાયું. પઠાણ અંકલના રૂમમાંથી કેટલાક વિચિત્ર અવાજો આવતા હતા. મેં તે અવાજો સાંભળીને પઠાણ અંકલના રૂમના દરવાજા પાસે જઈને ઊભા રહીને અને દરવાજામાં કાન લગાવીને સંભળાવવાનું શરૂ કર્યું. મને લાગ્યું કે કંઈક ખોટું છે, તેથી મેં વિચાર્યું કે અંદર શું ચાલી રહ્યું છે તે જોવું જોઈએ. પરંતુ મેં જોયું તો દરવાજો અંદરથી બંધ હતો અને રૂમમાં કોઈ બારી પણ નહોતી. પછી મને એક વિચાર આવ્યો. મેં મારી એક આંખ બંધ કરી અને મારી એક આંખથી તાળામાં રહેલા ચાવીના કાણામાંથી જોવાનું ચાલુ કર્યું. મેં જોયું કે મમ્મી પઠાણ અંકલ સાથે ચૂંટણી લડી રહી છે અને તેમના ચૂંટણી ચિહ્ન ધોકા ઉપર બેસીને તેમને ટેકો આપી રહી છે. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મમ્મી અંકલ સાથે આવું કરી શકે છે. હવે મારું મન તો હટવાનું નામ પણ લેતું નહોતું. જાણે કે મારી અંદર પણ કંઈક થઈ રહ્યું હતું. મારું મન બેચેન થવા લાગ્યું. જેમ પાણી વગર માછલી તડપતી હોય, હું પણ તે જ રીતે તડપવા લાગી. હવે મારું પણ ચૂંટણી લડવાનું મન થયું અને મેં વિચાર્યું કે એક દિવસ હું પણ આવી રીતે ચૂંટણી લડીશ અને જીતી પણ જઈશ. તેના માટે એક મોટી યોજનાની જરૂર હતી. મિત્રો, મારું નામ રીના છે અને હું દિલ્હીમાં રહું છું. મારા ઘરમાં હું અને મારા મમ્મી રહીએ છીએ. 2 વર્ષ પહેલાં મારા પપ્પા પણ અમારી સાથે જ રહેતા હતા, પરંતુ એક કાર એક્સિડન્ટમાં તે અમારાથી દૂર થઈ ગયા. પપ્પાના મૃત્યુના સમાચાર સાંભળીને પપ્પાના મિત્ર પઠાણ અંકલ અમારા ઘરે પપ્પાને જોવા આવ્યા. થોડા દિવસમાં તેઓ અમારી સાથે રહ્યા, પરંતુ કેટલાક જરૂરી કામને કારણે તેમને પાછા જવું પડ્યું. પરંતુ જતાં જતાં તેણે અમને વચન આપ્યું કે તે હંમેશા અમારી સાથે રહેશે. પપ્પા પછી એક પઠાણ અંકલ જ હતા જે અમને ખૂબ જ પ્રેમ કરતા હતા, કારણ કે હું ખૂબ જ નાની હતી ત્યારથી પઠાણ અંકલ અમારા ઘરે આવતા હતા અને તે પપ્પાના ખૂબ જ સારા જીગરજાન મિત્ર હતા અને તેની સાથે મને એટલો લગાવ હતો કે મને એવું લાગતું નહોતું કે તે પપ્પાના મિત્ર હતા. મને એવું લાગતું કે તે અમારા પરિવારના જ સભ્ય હતા, જે અમારાથી થોડે દૂર રહેતા હતા. જ્યારે હું નાની હતી, અંકલ પપ્પા સાથે ઘરે આવતા ત્યારે તે મારા માટે ઘણી બધી ચોકલેટો લાવતા હતા. હું તેને ખુશીથી આલિંગન આપતી હતી અને તેની સાથે રમત પણ રમતી. પરંતુ હવે હું 18 વર્ષની છું. ધીમે ધીમે મારું બાળપણ પણ સમાપ્ત થવા લાગ્યું અને હું મોટી થઈ ગઈ.
પણ હવે હું જ્યારે પણ અંકલને મળતી ત્યારે તેના ગળે લાગી જતી. પરંતુ પપ્પાના ગયા પછી મારી મમ્મી ખૂબ જ ઉદાસ રહેતી હતી. મને ખબર નથી કે તે ક્યારે ખુશ થશે કે નહીં, પરંતુ જ્યારે પણ અંકલ અમારા ઘરે આવતા હતા ત્યારે તેના ચહેરા પર થોડી ખુશીની ઝલક જોવા મળતી હતી. મેં પણ મારી જાતને વચન આપ્યું હતું કે હું મમ્મીને ક્યારેય ઉદાસ નહીં થવા દઉં. મારી મમ્મી માત્ર 40 વર્ષની હતી, પરંતુ તે 25 વર્ષની છોકરી જેવી દેખાતી હતી. જ્યારે પણ હું અને મમ્મી બજારમાં જતા હતા ત્યારે લોકો અમને એવી રીતે જોતા કે જાણે અમે બંને મા દીકરી નહીં, પરંતુ સગી બહેનો હોય. મારી મમ્મી ખૂબ જ સ્માર્ટ હતી. આ વખતે મેં પઠાણ અંકલ સાથે વાત કરવાનું વિચાર્યું. હું મારા રૂમમાં સોફા પર બેઠી હતી ત્યારે મને વિચાર આવ્યો કે મમ્મી હંમેશા ઉદાસ રહે છે, તેથી મને ખરાબ લાગે છે. કોઈ તો તેની ઉંમરનો મિત્ર હોય જેની સાથે તે દરેક વાત દિલ ખોલીને કરી શકે અને દરેક વાત જણાવી શકે. પણ આવું કોણ હોઈ શકે? હું વિચારતી હતી કે કેમ ના હું પઠાણ અંકલ સાથે વાત કરું. હું કાંઈ વિચાર કર્યા વગર પઠાણ અંકલને ફોન કર્યો. પહેલાં તો અંકલે મારા કોલ રિસીવ ન કર્યો, પણ હું વિચારતી હતી કે અંકલ પોતાના કામમાં વ્યસ્ત હશે. હું આ બધું વિચારી રહી હતી ત્યારે જ મારા ફોનની રિંગ વાગી અને ડિસ્પ્લે ઉપર પઠાણ અંકલનું નામ આવી રહ્યું હતું. મને તેનો ફોન જોઈને ખૂબ જ ખુશી થઈ અને તરત જ મેં ફોન ઉપાડ્યો. અંકલ બોલ્યા, મને માફ કરજે દીકરા, હું થોડીક મિટિંગમાં વ્યસ્ત હતો એટલે તારો ફોન ઉપાડી શક્યો નહીં. મેં કહ્યું, કંઈ વાંધો નહીં અંકલ, તમે ફ્રી થઈને ફોન તો કર્યો. અંકલ બોલ્યા, જો હું તમારી સાથે વાત ન કરું તો આ દુનિયામાં મારું બીજું કોણ છે? હું તમને જણાવી દઉં કે પઠાણ અંકલે હજી સુધી મેરેજ નથી કર્યા અને તેઓ સિંગલ છે. મેં ઘણી વખત તેની સાથે વાત કરી, પણ તેઓ મેરેજને લઈને ક્યારેય ગંભીર નહોતા બન્યા. પછી મેં મારા અંકલને કહ્યું, અંકલ, જો તમને વાંધો ન હોય તો હું આજે તમારી સાથે વાત કરવા માંગુ છું. અંકલે કહ્યું, બેટા, શું થયું છે? મેં કહ્યું, અંકલ, પિતાજી અમને છોડીને ગયા પછી મારા મમ્મી ખૂબ જ ઉદાસ બની ગઈ છે. તે કોઈની સાથે યોગ્ય રીતે વાત કરતી નથી અને યોગ્ય રીતે જમવાનું પણ ખાતી નથી. શું તમે થોડા દિવસો માટે અમારી સાથે રહેવા માટે આવી શકો છો? અંકલ થોડી વાર માટે વિચારમાં પડી ગયા. પછી તેણે કહ્યું, કેમ નહીં દીકરા, હું મારા ઘરેથી ઓફિસ જાઉં છું, એવી રીતે તારા ઘરેથી ઓફિસે જઈશ, એમાં પૂછવાનું શું હોય? આટલું કહીને અંકલે મને બાય બાય કીધું અને ફોન રાખી દીધો. અને હું પઠાણ અંકલ વિશે વિચારવા લાગી અને જમવા માટે ટેબલ ઉપર બેઠા હતા ત્યાં થોડી જ વારમાં કોઈએ દરવાજો ખખડાવ્યો.
હું દરવાજા પાસે દોડીને ગઈ અને દરવાજો ખોલ્યો. મેં જોયું પઠાણ અંકલ દરવાજાની બહાર હતા અને મમ્મી હજુ પણ ટેબલ પાસે મોઢું લટકાવીને બેઠી હતી. પઠાણ અંકલે મારી મમ્મી તરફ જોયું કે મમ્મી હજુ પણ ઉદાસ બેઠી હતી. તેણે અંકલ તરફ જોયું પણ નહીં. ત્યારે અંકલે તેના મોં પર આંગળી મૂકી અને મારી તરફ ચૂપ રહેવાનો ઈશારો કર્યો. હું પણ તેનો ઈશારો સમજી ગઈ અને ચૂપ થઈ ગઈ. અંકલ ધીમે ધીમે ચાલ્યા અને મમ્મીની પાછળ ઊભા રહી ગયા અને મમ્મીની બંને આંખો પાછળથી પોતાના હાથની હથેળીથી ઢાંકી દીધી. અને આ જોઈને મમ્મી પોતાની આંખો ખોલવાનો નિષ્ફળ પ્રયત્ન કરવા લાગી. પઠાણ અંકલ બોલ્યા, ઓળખી લ્યો હું કોણ છું? મમ્મી પણ પઠાણ અંકલનો અવાજ ઓળખીને બોલી, અરે પઠાણભાઈ, તમે ક્યારે આવ્યા? અંકલે મમ્મીની આંખો ખોલી અને કહ્યું, જ્યારે તમે લટકાવેલું મોઢું લઈને બેઠા હતા ત્યારે. હું સમજી રહી હતી કે મમ્મી પઠાણ અંકલના અવાજથી કેટલી ખુશ છે. હવે મમ્મીને જેમ કે કોઈ ટેન્શન જ ના હોય. અંકલે કહ્યું, સરિતા, હવે હું હંમેશા તમારી સાથે રહીશ અને ક્યારે પણ નહીં જાઉં. હું મારા દોસ્તની જાનને એકલી રડતા કેવી રીતે છોડી શકું? અને હવે આ દોસ્ત પોતાની દોસ્તીનું કરજ તો ચૂકવશે. અને આ વાત સાંભળીને મને પણ ખૂબ જ ખુશી થઈ કે અંકલ હવે અમારી સાથે રહેશે. આ રીતે અમને પણ મારા પપ્પાની ખોટ નહીં લાગે. અંકલ પણ અમારી સાથે જમવા બેઠા અને અમે બધાએ ઘણી વાતો કરી અને આજે અમે બધા એક સાથે એક જ રૂમમાં સૂવા માટે ગયા અને મોડી રાત સુધી અમે જાગ્યા. પછી અંકલને સવારે ઓફિસે પણ જવાનું હતું અને તેને ઊંઘ પણ આવી રહી હતી, તો તે ઊંઘી ગયા. હું પણ અંકલની છાતી પર માથું મૂકીને સૂઈ ગઈ અને આ રીતે ખબર ન પડી કે સવાર ક્યારે થઈ ગઈ. મમ્મીએ સવારે ઉઠીને જલ્દીથી જમવાનું બનાવ્યું અને પછી અંકલ પણ ઉઠીને તૈયાર થઈ ગયા. અમે બધાએ સાથે નાસ્તો કર્યો અને પછી અંકલ ઓફિસે જતા રહ્યા. અને હવે આ જ રીતે દિવસો પસાર થતા ગયા. હું અંકલને મારા પિતા તરીકે માનવા લાગી. એક રાતે હું મારા રૂમમાં સૂતી હતી અને મને એક ખરાબ સપનું આવ્યું, જેમાં મને મારા પપ્પા દેખાયા. મને ખૂબ જ પરસેવો આવ્યો અને અચાનક મારી આંખો ખુલી ગઈ અને મેં જોયું કે હું મારા રૂમમાં સૂતી હતી. મારા માથા પરથી પરસેવો ટપકી રહ્યો હતો. મને ખૂબ જ તરસ લાગી. હું પથરીમાંથી ઉઠી અને જગ ઉપાડીને પાણી પીવા ગઈ અને જોયું કે જગમાં તો સંપૂર્ણ ખાલી છે. મેં વિચાર્યું કે હું રસોડામાંથી પાણી લઈ આવું. મેં મારા રૂમનો દરવાજો ખોલ્યો અને જગ લઈને કિચન તરફ ચાલવા લાગી. રસ્તામાં મમ્મીનો રૂમ હતો અને આગળનો રૂમ અંકલનો હતો.
જ્યારે હું અંકલના રૂમની પાસે પહોંચી તો મને કેટલાક વિચિત્ર અવાજ સંભળાયા. મેં વિચાર્યું કે કાંઈક થઈ રહ્યું હશે અથવા અંકલ ટીવી જોઈ રહ્યા હશે. મેં ધ્યાન ન આપ્યું અને આગળ વધી અને આ રીતે કણસવાનો અવાજ વધારે તીવ્ર બન્યો. મેં વિચાર્યું કે આખરે આ શું હોઈ શકે છે. પછી હું અંકલના રૂમની પાસે પહોંચી અને મને મમ્મીનો કણસવાનો અવાજ સંભળાયો. મેં વિચાર્યું કે મમ્મી અંકલ સાથે એક સાથે રૂમમાં આટલી મોડી રાતે શું કરી રહ્યા છે? મેં મારો એક કાન દરવાજાની ઉપર રાખ્યો અને અંદરનો અવાજ સાંભળવાનો પ્રયત્ન કર્યો. ત્યારે મને કેટલાક સ્પષ્ટ અવાજો સંભળાયા. મમ્મી કહેતી હતી કે પઠાણ, થોડું વધારે જોરથી કર. આવું સાંભળતા જ મારા શરીરમાં જાણે કરંટ દોડી ગયો. હું ચકિત થઈ ગઈ. પછી મેં વિચાર્યું કે અંદર શું થઈ શકે છે, પણ હું અંદર કેવી રીતે જોઈ શકું? રૂમમાં કોઈ બારી પણ નથી અને દરવાજો પણ અંદરથી બંધ છે. ત્યારે મને વિચાર આવ્યો કે મેન તાળાની ચાવીનો જે હોલ છે તેમાંથી મારી એક આંખ બંધ કરી બીજી આંખથી હું જોવા લાગી. હવે મને રૂમનું બધું સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. મેં જોયું કે મમ્મી અંકલના ચૂંટણી ચિહ્ન ઉપર બેઠી હતી અને અંકલના પ્યારમાં ગોથા ખાઈ રહી હતી અને મમ્મી તો જાણે ખૂબ જ મજા આવી રહી હોય. આ બધું જોઈને હું ચકિત થઈ ગઈ. શું આવું પણ થઈ શકે છે? આ બધું જોઈને મારો હાથ એવી જગ્યા ઉપર પહોંચી ગયો જ્યાં તેને પહોંચવું જોઈએ નહીં અને હું પણ મારા હોશ ખોઈ બેઠી. થોડીવાર પછી મમ્મી અંકલના ચૂંટણી ચિહ્ન પરથી નીચે બેડ ઉપર સૂઈ ગઈ અને અંકલને કહેવા લાગી, પઠાણભાઈ, હવે તમે અમને છોડીને જતા નહીં. અંકલ પણ કહેવા લાગ્યા કે હું હંમેશા તારો ખ્યાલ રાખીશ. હવે અંકલ મમ્મીની સાથે વાતો કરી રહ્યા હતા અને હું પણ મારા હોશમાં આવી ગઈ અને ત્યાંથી નીકળી ગઈ. કિચનમાંથી મેં પાણી લીધું અને ચૂપચાપ મારા રૂમમાં જઈને સૂઈ ગઈ. પણ મારી આંખોમાં નીંદર નહોતી. મારી આંખોની સામે વારંવાર તે જ દ્રશ્ય આવી રહ્યું હતું. આમ તેમ પડખા ફેરવતા ફેરવતા સવાર ક્યારે પડી ગઈ તેનું મને ભાન જ રહ્યું નહીં. આજે હું અંકલના ઉઠવાની પહેલાં જ ઉઠી ગઈ અને બાથરૂમમાં જઈને નાહી ધોઈને ફ્રેશ થઈને એક હલકી ગુલાબી રંગનો ડ્રેસ પહેર્યો, જેમાં હું ખૂબ જ ખૂબસૂરત લાગી રહી હતી. ડ્રેસ થોડો આછો હતો. ડ્રેસની અંદર પણ વધુ સાફ દેખાઈ રહ્યું હતું. મેં જોયું કે અંકલ સોફા પર બેસીને ચા નાસ્તો કરી રહ્યા છે. હું બાથરૂમમાંથી રૂમાલ મારા માથાના ભીના વાળમાં લપેટીને બહાર આવી હતી અને અંકલની સામે ઊભી રહી ગઈ.
અને પૂછ્યું કે હું કેવી લાગુ છું? અંકલ બોલ્યા, રીના, રીના બેટા, આજે તો તું ખૂબ જ સુંદર લાગી રહી છે. હું પણ ખૂબ જ ખુશ થઈ ગઈ અને અંકલની પાસે જઈને બેસી ગઈ. પછી અંકલ ઓફિસ રવાના થયા તો હું જલ્દીથી ઊભી થઈ અંકલને ગળે લાગી ગઈ અને મારો થોડો દબાવ અંકલ ઉપર આપ્યો, જેથી અંકલને થોડુંક મહેસૂસ થવા લાગે. અને પછી જે થયું તે સાંભળવા માટે બીજા વિડીયોની રાહ જુઓ. મિત્રો, આજની વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે? મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી એક નાની એવી કોમેન્ટ કરીને જણાવો અને તમને આ વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.